કેમ છો મારા gujarati મિત્રો? મજામાં મજામાં જ હશો તો સ્વાગત છે તમારો એક નવા vlogની અંદર. અને અત્યારે આજે જે રવિવાર છે એટલે આપણે ફૂલ ફેમિલી ફરવા નીકળી ગયા છે. અત્યારે અમે બીચ ઉપર જઈએ. અહીંયા તમે જોઈ શકો છો પૂનમ, આરવ અને મામાનો છોકરો ધનુ અને હું અહીંયા બીચ ઉપર ફરવા આવી ગયા છે. ને એ ત્રણેય તો જો પગ પલાળવામાંથી નવરા જ નથી થતા, એટલે એને કીધું કે તમે vlog બનાવો, અમે મજા કરી લઈએ. એટલે આપણે શું vlog જ બનાવવાના અને મોજ બધી એ કરી લઈએ, એવી વાત થઈ છે. અહીં જોઈ શકો છો તમે જ્યાં રીતે પૂનમ, આરવ અને ધનુ ત્રણેય પગ પલારે છે. અને આરવભાઈ નું પેન્ટ આખું ભીનું થઈ ગયું છે. આરવભાઈ જોવો તો, જે આરવભાઈ ને તો અહીંયા રેતી ને પાણી મળી જાય એટલે બસ, એટલે આરવભાઈ ને બીજું કઈ જોઈએ નહીં. તો અત્યારે તમે અહીંયા જોઈ શકો છો બીચ ઉપર અત્યારે ઘણું બધું માણસ છે, કેમ કે આજે રવિવાર છે ને એટલે ફરવા વાળા લોકો આજે વધુ અહીંયા આવી જતા હોય છે. જ્યાં તમે જોઈ શકો છો અહીંયા ફૂલ ટ્રાફિક હોય છે અત્યારે, રવિવાર હોય છે ને એટલે.
પાણી ઉડાડમાં.
અને જો આ પૂનમને પાણી ઉડાડ્યું છે ને પૂનમ આખી પાણી વાળી થઈ ગઈ છે. ને જે આરવભાઈ અત્યારે અહીંયા ધીંગા મસ્તી ચાલુ કરી દીધી છે અહીંયા. આરવભાઈ એક ક્યાંય હચવાય નહીં અમારે. અત્યારે દરિયાનું પાણી એકદમ ચોખ્ખું છે. પૂનમ કહેવાનું હે કઈ?
ના.
એ પાણી vlog બનાવતા બનાવતા આપણે પણ પલળી ગયા. મિત્રો અહીંયા તમને બતાવી દઉં તો તમે જોઈ શકો છો ઘણી બધી બોટો અહીંયા છે. એ ફિશિંગ માટે અહીંયા રોજ હોય છે, પણ આપણે આજે રવિવારે આવ્યા એટલે હું કહું vlogમાં તમને બતાવી દઉં. દરરોજ એટલી ફિશિંગ બોટો હોય છે અહીંયા દરિયા કાંઠે, એ બધા અહીંયા ફિશિંગ કરતા હોય છે. અને સામે જે તમને આ જે દેખાય છે તે જેટી છે. તો vlogમાં કન્ટિન્યુ રહેજો. આરવ હાલો હવે. આરવભાઈ જ્યાં અહીંથી હટવાનું નામ લેતા હે નહીં, જો આ ધૂળવાળા હાથ કરીને જો ભાઈગો ભાઈગો આરવભાઈ ભાઈગા. હાલો હવે આપણે vlogમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો ફાઇનલી આપણે બીચ ઉપરથી અત્યારે આવી ગયા છીએ, કેમ કે બીચ ઉપર અત્યારે ભર બપોર થઈ ગયું હતું એટલે તડકો બહુ લાગે, તમને ખબર જ હશે જ્યાં પાણીવાળી જગ્યા હોય ત્યાં તડકો બહુ લાગવાનો જ છે. એટલે આરવ પૂનમ ને બધા થાકી ગયા હતા, એટલે ફાઇનલી આપણે બપોરે અત્યારે જમવાનું બાકી હતું એટલે ઘરે આવી ગયા. ને પૂનમ જે જમવાનું બનાવે છે ને આરવભાઈ તમને બતાવી દઉં કે આરવભાઈ શું કરે છે, તમે અહીં જોઈ શકો છો. શું કરે આરવ? શેરડી ખા. આરવભાઈ જ્યાં મસ્ત શેરડી ખાય છે અને સોતલા કાઢી કાઢીને જ્યાં વાટકામાં નાખે છે, એટલી ચોખાઈ રાખે તે સારું કહેવાય, બરોબર ને આરવભાઈ? ચોપાટી મજા આવી હતી આરવ? આવી હતી ને મજા? અત્યારે શું કરો હવો તમે?
શેરડી ખાવ ને જો આ યુટ્યુબમાં વિડીયો જોવે હે, યુટ્યુબમાં વિડીયો જોતા જોતા શેરડી ખાઈ હે. ને હવે તમને બતાવી દઉં કે પૂનમ શું કરે છે. તો ફાઇનલી અત્યારે તમે જુઓ બપોર ટાણું થઈ ગયું એટલે પૂનમ જે રાંધવાની તૈયારી કરતી હતી, એટલે કે બપોરે જમવાની. તો અત્યારે આ તમે જોઈ શકો છો પૂનમ અહીં શું કરે? પૂનમ
સંભારો બનાવ્યો ગાજરનો ને સિંગુનું શાક.
હા, સિંગુનું શાક.
હા, હવે રોટલા કરીશ હવે.
અચ્છા, હા, હવે રોટલાની તૈયારી છે એમ ને?
હા, તાવડી તપી જાય.
તો આપણા સબસ્ક્રાઈબરે બધાને જે કોઈને રોટલા ખાવા હોય તો આવી જાજો ઘરે, બરોબર ને?
હા.
અત્યારે જા તાવડી અહીંયા મૂકી દીધી છે ગરમ થવા, બરોબર ને?
હા.
અત્યારે આ જો સંભારો બને છે, પૂનમ બધું જમવાનું બનાવે છે. કેમ કે અત્યારે બધા થાકી ગયા હતા એટલે ચોપાટી બીચ ઉપરથી આપણે આવતા રહ્યા. ને અત્યારે તડકો પણ બહુ હતો એટલે અત્યારે બહુ મજા ન આવે. જો આપણે બપોર પછી જઈએ એટલે ઠંડુ વાતાવરણ હોય તો કંઈક મજા આવે ત્યાં. પણ ફાઇનલી અમે વિચાર લીધું અને આરોપભાઈ પણ કે આવું ઘરે જ આવું, તે ઘરે ફાઇનલી અમે આવતા રહ્યા છે. ને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા મિત્રો.